Hello friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને જો આજે બનાવવાનું છે કારેલાનું શાક, પણ ભરીને. અને જો કારેલાનું શાક છે ને તુષાર અને મને ઓછું ભાવે, એટલે અમે સાથે નાખ્યા છે બટેકા. તો જો અહીંયા પહેલાં એનો મસાલો બનાવું છું. ચણાનો લોટ છે, માંડવીના દાણાનો ભૂક્કો છે અને એમાં ગોળ મેં નાખ્યો છે. અને હવે ટેસ્ટ અનુસાર નાખું છું એમાં મીઠું, એટલે કે નમક. આપણે ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે, વધારે ન થઈ જાય, જોજો મિત્રો. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દીધું છે એમની અંદર. પછી એમની અંદર આપણે નાખવાનું છે લસણવાળી ચટણી, એ પણ આપણે ટેસ્ટ પ્રમાણે નાખવાનું. તીખું ખાતા હોય તો એ પ્રમાણે નાખવાનું. અને અત્યારે હું અહીંયા થોડીક જ નાખું છું પહેલાં, પછી મારાથી તીખું થઈ ગયું હતું એટલા માટે. પછી હું ચાખીને પછી ફરીવાર નાખીશ. અને અહીંયા જો હવે સાસુમાં આવી ગયા હતા તો એ શેરડીનો રસ લાવ્યા છે, તો સાનવી જો અહીંયા કંઈ કોથળી બતાવે છે, ઝટ એમને પીવો હતો એટલા માટે. અને હવે નાખવાનું છે એમની અંદર લીંબુનો રસ. તો હું તો આ રીતના મસાલો બનાવીને બનાવું છું કારેલાનું શાક. તમે કઈ રીતના બનાવો છો એ કોમેન્ટ કરીને કહેજો. અને કેટલા લોકો કારેલાનું શાક ખાય છે, કેટલાને ભાવે છે એ પણ કોમેન્ટ કરજો. સરસ મજાનો મસાલો આપણો બની ગયો છે. એમાં અંદર લીલા ધાણા પણ નાખી દીધા છે. અને પછી આપણે આખા કારેલા છે એને આપણે બાફી લીધા હતા અને આ રીતના વચ્ચેથી કટ કરી લીધા હતા અને પછી એને આ રીતના ભરી લેવાના છે. અને અહીંયા જો હવે તુષારને લેટ થતું હતું આજે જવાનું, તો મમ્મી કે લાય હું કરાવું. તો મમ્મીએ અહીંયા કારેલા ભરી લીધા અને મેં કીધું લાવ તો હું રોટલી કરી નાખું. તો ફટાફટ હું રોટલી કરવા માંડી હતી. અને અહીંયા હવે આ બટેકું છે, એમની અંદર પણ આપણે મસાલો આ રીતના ચાર ચીરા કરીને ભેગો કરી દેવાનો, પછી બટેકાને ભેગું કરી દેવાનું. એટલે આપણે કારેલા અને બટેકાનું શાક રેડી છે. અને પછી એનો વઘાર કરી નાખવાનો. સરસ મજાનું શાક આપણું ભરેલું રેડી થઈ જાય. તો ચાલો મિત્રો, આજે કારેલાનું શાક ખાવા માટે. અને હા મિત્રો, નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે મારા વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. મળીશું આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.